નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ આઠ પાઠ છ પ્રાણીઓમાં પ્રજનન આ પાઠના અગત્યના પ્રશ્નોનો મહાવરો કરીશું. પ્રશ્ન એક, આઈ વી એફ એનું આખું નામ શું છે? જવાબ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, જેનો ગુજરાતી અર્થ થાય છે શરીરની બહાર થતું ફલન. પ્રશ્ન બે, શુક્રકોષમાં પૂંછડીનું શું કાર્ય હોય છે? જવાબ છે શુક્રકોષ લાંબી પૂંછડીની મદદથી અસંખ્ય અંડકોષ પૈકી કોઈ એક અંડકોષના સંપર્કમાં આવે છે અને અંડકોષની અંદર જઈને ફલન માટે સહયોગ આપે છે. પ્રશ્ન બે, ભ્રૂણ અથવા તો એમ્બ્રિયો કોને કહે છે? જવાબ છે ફલનના પરિણામે યુગ્મનજનું નિર્માણ થાય છે, જે વિકાસ પામીને ભ્રૂણમાં પરિવર્તિત થાય છે. યુગ્મનજ સતત વિભાજિત થઈ કોષોની ગોળાકાર રચનામાં ફેરવાય છે, જે વિકાસ પામીને પેશીઓ અને શરીરના અંગો તરીકે વિકાસ પામે છે. આ વિકાસ પામતી સંરચનાને ભ્રૂણ કહે છે. પ્રશ્ન ત્રણ, ગર્ભ કોને કહે છે? જવાબ છે ભ્રૂણની એવી અવસ્થા કે જેમાં બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તેને ગર્ભ કહે છે. પ્રશ્ન ચાર, મરઘીના ઈંડામાંથી બચ્ચું એટલે કે ચિકન બનવા માટે કેટલો સમય લાગે છે? જવાબ છે ત્રણ અઠવાડિયા જેટલો. પ્રશ્ન પાંચ, એવા પ્રાણીઓ કે જેઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેમને શું કહેવાય? જવાબ છે અપત્ય પ્રસવી પ્રાણીઓ, દાખલા તરીકે ગાય, કૂતરા, બિલાડી અને મનુષ્ય. પ્રશ્ન છ, જે પ્રાણીઓ ઈંડા દ્વારા બચ્ચાને જન્મ આપે છે તેમને કેવા પ્રાણીઓ કહેવાય? જવાબ છે અંડપ્રસવી પ્રાણીઓ, દાખલા તરીકે દેડકો, મરઘી, ગરોળી, પતંગિયા. પ્રશ્ન સાત, રેશમના કીડાનું જીવનચક્ર ટૂંકમાં કહો. જવાબ છે ઈંડા, ઈંડામાંથી લાર્વા અથવા ઈયળ, ત્યારબાદ પ્યુપા અને છેવટે પુખ્ત કીડો. પ્રશ્ન આઠ, દેડકાનું જીવનચક્ર ટૂંકમાં સમજાવો. જવાબ છે ઈંડા, ટેડપોલ અથવા લાર્વા બને છે, ત્યારબાદ પુખ્ત દેડકો. પ્રશ્ન નવ, કાયાંતરણ કોને કહે છે? જવાબ છે કેટલાક વિશેષ પરિવર્તનો સાથે ટેડપોલનું પુખ્ત દેડકો બનવામાં રૂપાંતરણ પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. પ્રશ્ન દસ, કલિકા કોને કહે છે? જવાબ છે હાઇડ્રા કે યીસ્ટમાં એક કે તેથી વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, જેને કલિકા કહે છે.
પ્રશ્ન અગિયાર, કલિકા સર્જન કોને કહે છે? જવાબ છે, કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે. આવા પ્રજનનને કલિકા સર્જન કહે છે. પ્રશ્ન તેર, અમીબા એક કોષી સજીવ છે કે બહુકોષી સજીવ છે? જવાબ છે, અમીબા એક કોષી સજીવ છે. પ્રશ્ન ચૌદ, દ્વિભાજન કોને કહે છે અથવા તો બાઇનરી ફિઝન કોને કહે છે? જવાબ છે, દ્વિ એટલે બે, ભાજન એટલે ભાગ એમ સમજવું. અમીબાના એક કોષ કેન્દ્રના બે કોષ કેન્દ્રના ભાગોનું વિભાજન થાય છે. બંને ભાગમાં કોષ કેન્દ્ર બને છે. પરિણામ સ્વરૂપ એક પિતૃ અમીબામાંથી બે અમીબા બને છે. આવા પ્રકારના અલિંગી પ્રજનન કે જેમાં સજીવ વિભાજન થઈને બે સંતતિ ઉત્પન્ન કરે છે તેને દ્વિભાજન કહે છે. પ્રશ્ન પંદર, cloning કોને કહે છે? જવાબ છે, કોઈ સમાન કોષ અથવા કોઈ અન્ય જીવંત ભાગ કે સંપૂર્ણ સજીવને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને cloning કહે છે. પ્રશ્ન સોળ, સૌપ્રથમ કોઈ પ્રાણીનું સફળતાપૂર્વક cloning કોણે કર્યું? જવાબ છે, ઇયાન વિલ્મટ તથા તેના સહયોગીઓએ ઘેટા પર સફળ cloning કર્યું, જેનું નામ ડોલી રાખ્યું હતું. સ્કોટલેન્ડમાં એડિનબર્ગ ખાતે આવેલ રોઝલિન ઇન્સ્ટિટ્યૂટમાં પાંચ જુલાઈ ઓગણીસો છન્નુંમાં સસ્તન પ્રાણી ડોલીનો જન્મ થયો હતો. પ્રશ્ન સત્તર, કયા બે પ્રાણીની મદદથી ડોલીનું cloning થયું હતું? જવાબ છે, ફિન ડોર્સેટ ઘેટું તથા સ્કોટિશ બ્લેક ફેસ ઈવની મદદથી ડોલીનું cloning થયું હતું. બાળમિત્રો, આપ આ પ્રશ્નોના જવાબ સાંભળશો અને તૈયાર કરશો એવી શુભેચ્છાઓ. આભાર.